તો સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. કડાકા-ભડાકા સાથેનો ધોધમાર વરસાદ વરસી શકે છે. બપોર બાદ મિત્રો અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેના કારણે ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે તેના વિશે આપણે અપડેટ મેળવીશું. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે મિત્રો ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ગતિએ પવન પણ ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગાજવીજની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે મોડી રાત્રિ દરમિયાન જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો ફરી એક વખત બપોર બાદ સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના લીધે ખેતરોમાં પાણી ભરાયા છે. વધુમાં જાણીએ તો અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા સાત દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં મિત્રો ધારી, ગીરના છતડિયા, જરમોજર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. સતત વરસાદ પડવાના કારણે બાગાયતી પાક જેમાં કેરી, તલ, બાજરી સહિતના પાકોને ભારે નુકસાન પણ જોવા મળી રહ્યું છે. વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી પણ ફરવા લાગ્યા છે. વધુમાં જાણીએ તો જૂનાગઢના કેશોદના અજાબમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. કમોસમી વરસાદથી જગતના તાતને મુશ્કેલીનો વેઠવાનો વારો આવી રહ્યો છે. ખેડૂતોના ઊભા પાકને ભારે પ્રમાણમાં પણ નુકસાન થતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વધુમાં જાણીએ તો અમરેલીના સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભર્યા છે. સાવરકુંડલાના શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે કમોસમી વરસાદ ખાબક્યો છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ છે જે વરસતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ખાંભા અને ધારી પંથકમાં પણ સતત સાતમા દિવસે માવઠું યથાવત જોવા મળી રહ્યું છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. અમુક વિસ્તારોમાં હળવો તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્ર તરફથી એક સિસ્ટમ પસાર થતી હોવાથી ગુજરાતમાં હજી ત્રણ દિવસ વરસાદ પડી શકે છે. તો બીજી બાજુ હવામાન વિભાગે આ વખતે ચોમાસું જલ્દી આવી શકે તેવી પણ આગાહી કરી છે. ત્યારે ગુજરાતમાં આગામી પાંચ દિવસ વરસાદ અને તાપમાન કેવું રહેવાનું છે તેના અંગે આપણે વાત કરીશું. જેમાં મિત્રો હાલ ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમની દિશામાં પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી ત્રણ દિવસ માટે આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી આપવામાં આવી છે.
સોમવારે સમગ્ર ગુજરાતમાં એટલે કે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ગતિએ પવન પણ ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આવતીકાલની વાત કરીએ તો આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ Goswami દ્વારા પણ ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે. બારમી તારીખે એટલે કે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ કાં તો ઝાપટા જોવા મળી શકે છે. આની અસર બહુ જોવા નહીં મળે. હાલ જે વાદળછાયું વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે તે પણ ધીરે ધીરે ખુલ્લું થશે. તેરમીના રોજ સાંજ દરમિયાન ગુજરાતનું સંપૂર્ણ આકાશ ખુલ્લું થાય તેવી પણ આગાહી કરી છે. સાથે ચૌદ તારીખથી ગુજરાતનું વાતાવરણ રાબેતા મુજબ થઈ જશે. માવઠાના કારણે તાપમાનમાં જે ઘટાડો નોંધાયો છે તે પણ તેર અને ચૌદ તારીખ બાદ વધતું જોવા મળવાનું છે. તાપમાન ફરીથી ઊંચું જશે. એકવીસમી તારીખ સુધી હવામાન ખુલ્લું જોવા મળી શકે છે, જે બાદ બાવીસથી ત્રીસ મે સુધી ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે. પરંતુ એકવીસ તારીખ સુધી ગુજરાતનું હવામાન ખુલ્લું રહેશે તેવી આગાહી આપવામાં આવી છે. તો ગુજરાતમાં હજી પણ અડતાલીસ કલાક દરમિયાન કેટલાક ભાગોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. જો કે થોડા દિવસમાં ગુજરાતનું હવામાન ફરી પલટાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન પણ જોવા મળી રહ્યું છે. સાથે હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, તેના ઉપર એક નજર કરીએ, જેમાં રાજ્યમાં આગામી દિવસોમાં હવામાનના પાટા બદલાઈ રહ્યા છે. તો મહત્વની વાત એ છે કે કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલાંની અસર પણ જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તેરમીથી રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતી જોવા મળવાની છે, જેના કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ સર્જાવાની પણ શક્યતાઓ રહેલી છે. હાલમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તારીખ બારથી પંદર સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. આ સમયે વીજળીના કડાકા ભડાકા, તીવ્ર પવન અને ઝરમર વરસાદ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં આંધી વંટોળ જેવી પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. તારીખ સત્તર મે પછી તાપમાનમાં ઉછાળો જોવા મળશે. તો રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી પહોંચવાની પણ શક્યતાઓ છે. ઉકળાટ, ભેજ અને ગરમીમાં નોંધપાત્ર વધારો થવાની પણ શક્યતાઓ છે, જેના કારણે લોકોના આરોગ્ય પર વધુ અસર જોવા મળી શકે છે. સાથે સાથે ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં દબાણ સર્જાશે. જો કે એ દબાણ ઊંડું બને અને ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે, તો તે ગુજરાતના તટીય વિસ્તારોમાં વરસાદ લાવી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન હવે મિત્રો રોહિણી નક્ષત્ર ચાલુ રહેશે અને જો એ નક્ષત્ર દરમિયાન વરસાદ થાય તો સામાન્ય રીતે તેને શુભ સંકેત માનવામાં આવતો હોય છે, જે પુનઃ એક સારું ચોમાસું આવતા હોવાનો મિત્રો સંકેત જણાવવામાં આવે છે.
વધુમાં તેમણે જણાવ્યું છે કે ઓગણીસ, વીસ અને બાવીસ મેના રોજ વરસાદ થાય તો તે આંધી સાથે જ થઈ શકે છે. આ સંજોગ પૃથ્વી પટ્ટીના દરિયાઈ તાપમાનમાં ફેરફાર અને ભેજના પ્રમાણના આધારે નિર્ભર કરે છે. સાથે મિત્રો, જો હાલના હવામાનમાં વધુ ફેરફાર ન થાય તો અઠ્યાવીસ મેથી ચાર જૂન દરમિયાન કેરળમાં ચોમાસું બેસવાની પણ પ્રવેશ કરી શકે છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું પ્રવેશ કરે ત્યારબાદ દસથી પંદર દિવસમાં ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થતું જોવા મળી શકે છે. એટલે કે જો કેરળમાં સમયસર ચોમાસું આવે તો ગુજરાતમાં પણ ચોમાસું જૂનના મધ્ય ભાગમાં પહોંચી શકે છે. હવામાન નિષ્ણાત ખેડૂતોને આગાહી પણ આપી છે. ખાસ કરીને પાંજરાપોળ ધરાવતા અને ખેતરિયા વિસ્તારોમાં રહેતા લોકોને આગાહી મુજબ તૈયાર રાખવાની સલાહ પણ આપી દેવામાં આવી છે. ચોમાસાની તૈયારી, ખાતરોનો જથ્થો અને પાકના ચક્ર મુજબ કામગીરી કરી લેવી તેવી મહત્વપૂર્ણ રહેશે.